કે જે દેશના વડાપ્રધાન હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, એ લોકોનેથી ચૂંટાયેલી સરકાર નથી. વોટોની ચોરી કરીને, ચૂંટણી પંચ સાથે સાંઠગાંઠ કરીને, લોકશાહીની હત્યા કરીને, સંવિધાનની હત્યા કરીને સત્તા સ્થાને બેઠા છે, એને ખુલ્લા પાડીએ છીએ.
દેશમાં અત્યારે વોટ ચોરીનો મુદ્દો ખૂબ ચાલી રહ્યો છે. જ્યાં પણ જુઓ ત્યાં ચર્ચા છે કે શું ખરેખર વોટ ચોરીવાળા જે આંકડાઓ આપવામાં આવ્યા છે, રાહુલ ગાંધીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એમાં કેટલા તથ્ય, અને જો એ તથ્ય છે તો પછી એની સામે કાર્યવાહી કેમ નહીં, એની સામેના રિપોર્ટ કેમ નહીં? આ બધાની વચ્ચે વિપક્ષ સતત વોટ ચોરીના મુદ્દે લડી રહ્યું છે. ત્યારે ગઈકાલે બહુ જ બધી જગ્યાએ કોંગ્રેસ દ્વારા મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા દિવસ નિમિત્તે પણ મશાલ યાત્રા કરતા હોય છે. ગઈકાલે મશાલ યાત્રા પાલનપુરમાં જ્યારે થઈ ત્યારે સાંસદ ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત અને કોંગ્રેસના મોટાભાગના નેતાઓએ મશાલ યાત્રામાં જોડાયા. મશાલ યાત્રામાં એમણે દેશની આઝાદીની વાત કરી, દેશની આઝાદીમાં કોંગ્રેસનો ફાળો જે છે એની વાત કરી, સાથે જ વોટ ચોરીનો મુદ્દો પણ એમણે એ વિષય એમાં જોડ્યો. એમણે કહ્યું કે વોટ ચોરી જેણે કરી છે એને ગાદી છોડવી જોઈએ, વોટ ચોર ગાદી છોડના નારા પણ ત્યાં લાગ્યા. અને મશાલ યાત્રા અમદાવાદમાં પણ થઈ, મશાલ યાત્રા ગાંધીનગર અને બીજી બધી જગ્યાએ પણ થઈ. સાથે જ જ્યારે બનાસકાંઠામાં બધા લોકો, એટલે પાલનપુરમાં જ્યારે બધા લોકો કોંગ્રેસના ભેગા થયા ત્યારે મશાલ યાત્રામાં આઝાદીની વાત કરતાં વધારે વોટ ચોરીની વાત હતી. વોટ ચોરીની વાત કરતાં ગેનીબેન ઠાકોરે શું કહ્યું, દિલ્હીમાં જ્યારે એ સંસદના સત્ર ભરતા હોય છે ત્યારે ત્યાં શું ચર્ચાઓ થઈ રહી છે, આગળ કોંગ્રેસ કેવી રીતના લડવાનું છે તે સાંભળો.
છેલ્લા એક મહિનાથી લોકસભાનું સત્ર ચાલી નથી રહ્યું અને એની અંદર જે એસઆઈઆર જે બિલ લાવી રહ્યા છે એનો પણ કોંગ્રેસ પાર્ટી અને એના સાથી તમામ ગઠબંધનના જે સાથી પક્ષો છે એ પણ વિરોધ કરી રહ્યા છે. એની સાથે સાથે જે દેશનું ચૂંટણી પંચ છે એમણે નજરઅંદાજ કરીને ભારતીય જનતા પાર્ટીના જે વહીવટકર્તાઓ છે, દેશમાં હોય કે વિવિધ રાજ્યોમાં હોય, એમણે જે તે રાજ્યની અંદર જે ચૂંટણી થઈ એની અંદર મોટા પાયે મતદાર યાદીની અંદર ગોટાળા કર્યા છે. એક મતદારના નામ અનેક ઠેકાણે છે, ક્યાંક મતદારનું નામ છે તો એના એક મકાનની અંદર એકથી ઘણા બધા મતદારો એકના એક એના રેસિડેન્ટના પુરાવા બતાવેલા છે. એટલે અનેક રીતે ચૂંટણી પંચે સાથે મળીને જ્યારે આવડું મોટું એક લોકશાહીને ખતમ કરવા માટેનું જો કામ કર્યું હોય તો એની અંદર જો વિરોધ પક્ષ તરીકે જ્યારે દેશની જનતાએ કોંગ્રેસ પાર્ટીને એના સાથી પક્ષોને જવાબદારી સોંપી છે તો સડક સંસદથી સડક સુધી ઉતરીને આ જનજાગૃતિ લાવીને લોકો સમક્ષ અમે કહેવા માગીએ છીએ કે જે દેશના વડાપ્રધાન હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, એ લોકોનેથી ચૂંટાયેલી સરકાર નથી. વોટોની ચોરી કરીને, ચૂંટણી પંચ સાથે સાંઠગાંઠ કરીને, લોકશાહીની હત્યા કરીને, સંવિધાનની હત્યા કરીને સત્તા સ્થાને બેઠા છે, એને ખુલ્લા પાડીએ છીએ. અને આવનાર સમયની અંદર ચૂંટણી પંચ એક સ્વતંત્ર સંવિધાનથી સંસ્થા ચલાવેલી આ સંસ્થા છે એ તટસ્થ રીતે કામ કરવાની જવાબદારી છે એની છે અને એ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જ્યારે એક સમય હતો ટીએન શેષન જેવા ચૂંટણી અધિકારી કે જેમણે એ વખતના વડાપ્રધાન ઇન્દિરાજી સામે પણ કડક રીતે કામ લીધું હતું, એવું કામ આ વર્તમાન ચૂંટણી પંચ લે એવી અમે અપેક્ષા રાખી.
આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર દેશમાં આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા જે રીતે વોટોની ચોરી થઈ રહી છે, જે ઇલેક્શન કમિશન દ્વારા મોટી ધાંધલી થઈ રહી છે, એના વિરોધમાં સરકારને જગાડવા, ઇલેક્શન કમિશનને જગાડવા માટે આજે મશાલ રેલી કાઢવામાં આવી રહી છે. અને આજે પાલનપુરમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા છે અને જ્યાં અમે દરેક બૂથમાં જઈને પણ ચેક કરશું. પણ સરકારને વિનંતી છે, ઇલેક્શન કમિશનને વિનંતી છે કે ડેટા તમે છે ડિજિટલાઇઝ કરો, ઓનલાઈન મૂકો દરેક બૂથનો, દરેક ગામનો, તો ખ્યાલ આવે સાચો મતદાર કોણ છે, કોણ નથી. માત્ર વોટોની ચોરી કરીને સરકારો બની રહી છે. ગુજરાતમાં હોય કે આખા દેશમાં હોય, મોટા પાયે વોટોમાં ધાંધલી થઈ રહી છે. તેના પ્રતાપે ભાજપ જીતી રહી, એના વિરોધમાં આજે મશાલ રેલી કાઢવામાં આવી રહી છે.